એક રાત્રે જયદીપને એક અજોડ સપનું આવ્યું. ગામની નિશાળની બાજુમાં જૂના ઝાડની તળિયા પર એક ચમકતો ખજાનો છુપાયેલો હતો. આંખ ખુલતા જ તે ઝડપ ઉઠ્યો અને પોતાના મોટા ભાઈ શિવરાજને સપનાની વાત કરી કહ્યું, ભાઈ, આજ રાત્રે અમને અજાયબ કંઈક મળશે. શિવરાજના આંખોમાં પણ રોમાંચ ઝલક્યો. બંને ભાઈઓએ નક્કી કર્યું કે આજે જ્યારે રાત પડે ત્યારે સાવચેતપણે ઝાડ પાસે જઈ ખજાનો શોધવો. રાતના અંધારામાં જ્યારે પવન સાહેબાન જેવી ફફડાઈ રહ્યો હતો, ત્યારે તેઓ ધીમે ધીમે ઝાડ તરફ આગળ વધ્યા. ઝાડની નીચે જમીન કડક હતી અને આસપાસ એક અજીબ શાંત ભયાવહતા છવાઈ ગઈ હતી. જયદીપ અને શિવરાજનું હૃદય ધબકતું હતું. પ્રત્યેક પગલા સાથે તેમની ઉત્સુકતા વધારે રહી. ખજાનો અમને સાચે મળી જશે? જયદીપ આત્મવિશ્વાસ સાથે પૂછ્યું, જ્યારે શિવરાજ આંખો મટકીને જમણા ઝાડની જમીન તપાસતો રહ્યો. જમણા જ જમીનનો એક નાનો ભાગ ખિસકાયો અને કંઈક કાંપતું અવાજ આવ્યો. બંને ભાઈઓની આંખો મોટી થઈ ગઈ. શું આ ખરેખર તે ચમકતો ખજાનો હતો?